કેટલી બધી મહાદેવ. મિનિટ અને એક મિનિટ એક હેલિકોપ્ટર આવે. ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય કાળકામાં. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને કાશ્મીર આયા કેદારનાથમાં ટાઈટ તો બહુ પડે હો ભાઈ. એમાં ટાઈટમાં આપણે નહીં નહીં તો ગાડીમાં બેસી ગયા છીએ. તો હાલો હવે આપણે કેદારનાથ મહાદેવના દર્શન કરવા નીકળીએ.
ઉપાડો લીધો છે ભાઈ.
વાહ, બધા બેસી ગયા છીએ. ટાઈટ બહુ આવે છે, તમે જો આપણે લઈ લીધી ચાદર. ફાઇનલ મિત્રો, તો આઈડિયા બરફ છે, તમે જુઓ. તો આપણે છે બરફ પાસે જવાનું છે.
બરફમાં ચાલવાનું છે.
હા, બરફમાં ચાલવાનું છે. ફાઇનલી મિત્રો, તો આપણે પૂગી ગયા છીએ કેદારનાથ. ને તમને બરફ બતાવું, બરફ તો જો આ છે ને બધું આ ફૂલે ફૂલ બરફ છે. તો આપણે જવાનું છે બરફમાં. એ ચલો જો બરફ જોવો તમે, બરફ કાશ્મીર. અમે તો આવી ગયા છીએ બરફવાળા એરિયામાં. તો આપણે જવાનું છે બરફમાં. ફાઇનલી મિત્રો, તો આવીને અમે હાલવાની શરૂઆત કરી દીધી છે. તો ટોપી પહેરીને, ચાદર પહેરીને, આપણે કોટ તો જેકેટ તો ઈચ્છા નથી લેવાનો તે ઘેરે લેવાની ભૂલાઈ ગયું, એટલે આવવાનું જ નહોતું, તો આ તો આવી ગયા હતી. ને આ બધા જુઓ હાલી હાલી હાલીને કેદારનાથ જાય છે મહાદેવના દર્શન કરવા માટે. શેર મંદિરે જવાનું છે. આમ કેદારનાથ ગામમાં તો પૂગી ગયા, મંદિરે દર્શન કરવા જાય. લાઈન બહુ છે, એટલી બહુ મોટી લાઈન છે. તમે જો ઠેઠ લગન તમે જાઓ ને તો આ ટાઈપની જ લાઈન છે. અમે વાંહે હતા પેલા અમારા માણસો બધા છે કે આગળ વી ગયા ને બીજા બાકી હતા ને એને ગોતવા ગયો, પણ એ પણ વધારે આગળ વી ગયેલા છે. તો આપણે આગળ જઈને મળીને એટલી બધી કેટલી બધી લાઈન છે તમે જુઓ. કિલોમીટર હાલી ગયા છીએ કેદારનાથથી કેદાર મંદિરે, મંદિર મહાદેવનું તેના દર્શન કરવા માટે. હજી જો ઠેઠ સામે તમને બતાવીને એવી ઠેઠ લગનની ટ્રાફિક છે. લાઈનમાં ચાલવાનું છે. હજી તો કઈ ગુના લાઈનમાં ચાલ્યા, લાઈન જ પૂરી નથી થતી. લાઈન પૂરી થાય તો બીજે આગળ વધીએ ને. આમાં લાઈનમાં તો હાલવે હાલીને કંટાળી ગયા છે. અહીં જો નદી એક આવી ગઈ છે, તો મસ્ત મજાની નદી આવી ગઈ છે ને પુલ માથે અમે હાલ્યા જઈ છીએ. તો આપણે હજી બરફ છે ને આ બધા ના આપણા ગુજરાતી આવે ને એ બધા કહે છે કે બરફ છે કે ધ્યાન રાખજો તમે. અમારા ભાઈ પણ અમને 2 દી પહેલા મળ્યા હતા હરિદ્વારમાં, એ બધા કાલ બી કીધા ને અમે આજ જાય છીએ. એટલે એક દિવસ આગળ પાછળ અમારે છે. તો એ દર્શન કરીને બે કે બરફ કે બહુ પડે કે ધ્યાન રાખજો. હું કહું તો બહુ મજા આવી જવાની છે. એટલે વિડીયોમાં બિના રહીજો, બતાવીશું તમને આગળ. ને હશે તો થંબનેલમાં મેં કીધી તો હશે, અત્યારે જ મને ખબર નહીં ભાઈ, હજી તો અડધા પી ગયો. બાબા બસમાં બેસી ગયા છે ને આ બધા ગવા ગવા વાન છે.
તો મળી આપણે કેદારનાથ ડુંગરો ઘાસ ખાવાનું છે ને. જુઓ કેવો બોલેરો નીચે વયો છે ને. અમે બધા ટેક્સી 50 50 50 રૂપિયા અમે ભાડું બાંધી દીધું છે. રસ્તા તમે જો, આ 50 50 રૂપિયા મારે બેહવું જ પડે. ને આમ જો ડુંગરા તો તમે જુઓ, આ ટાઈપનો હાવ રસ્તો ને એવું બધું છે. હવે પણ આમ ફૂલે ફૂલ મજા આવે. ફાઇનલ મિત્રો, તો અત્યારે મંદિરે દર્શન થવામાં એટલી ટ્રાફિક છે. હજી તો આપણે એટલી ચડવાનું છે. હજી તો આપણે ટેક્સીમાં બેઠા હતા ને ટેક્સીમાં નીચે જ આવ્યા છીએ. હજી આમાં ટ્રાફિક છે, હજી હાલીને ચડવાનું છે. આ ટાઈપના જો અડધા વી આવ્યા છે દર્શન કરી, અડધા જાય છે. તો ફટાફટ આપણે દર્શન કરી. તો આપણે ચડવાનું મંદિરનું લાઇટિંગ થઈ ગયું છે ને આપણે પૂગી ગયા છીએ. ને આ ટાઈપની બજારનું ને એવું છે. તો પેલા આપણે ઘોડા માટે રજીસ્ટ્રેશન કરાવવું પડશે. તો એ કરાવવા જાય, પછી બીજા બે ઘોડા, એક ડોલી, ત્રણ વસ્તામાં ત્રણ વ્યક્તિને આપણે બેસાડવાના છે. ને આપણે જવાનું છે હાલીને. હાલીને જઈ તો જ નજારો આવે ને. તો આપણે ઠેઠ લગન નજારો ચાલુ થઈ ગયો ફૂલે ફૂલ. તમે જુઓ તો તેવી તેવી ઝરમર ઝરમર વરસાદ પણ શરૂ થઈ ગયો છે. ટ્રાફિક તમે જુઓ, આવું ને આવું ટ્રાફિક જ છે અહીંયા. ઠેઠથી આવું ને આવું ટ્રાફિક છે. હજી તો કેટલા બધા વાહન છે, કેટલા બધા આગળ છે. મજા આવશે. આજકાલ સફર પૂરી થઈ જવાની છે. સપનું આજે પૂરું. આજે મારું સપનું પૂરું. કેદારનાથ જવું, કેદારનાથ જવું. મિત્રો, તમારા ફૂઈ જેવો આવી ગયા છે, વાંહે રહી ગયા છે. તો હવે આપણે એને ખંજર માથે બેહાડીને પછી આપણે જવાનું.
हाँ जी, हेलो गाइस, hello guys, hello guys, कहाँ से हो?
hello guys, કેમ છો? मैं गुजरात से हूँ।
गुजरात से।
हाँ,
और कैसा लग रहा है हमारा उत्तराखंड?
इधर तो बहुत अच्छा है।
बहुत अच्छा है।
हाँ, मैं केदारनाथ दर्शन करने के लिए जा रहा हूँ।
हाँ हाँ,
ये कितना घंटा कितना लगेगा पहुँचते?
घंटा लगेगा, पैदल जा रहे हो?
हाँ, पैदल जा रहे।
हाँ, 6-7 घंटे लगेंगे पैदल।
6-7।
हाँ, बारिश भी होगा, कहीं पर रुक रुक के चलना आराम से, सांस नहीं फूलेगी।
बारिश बारिश होगा, बारिश भी होगा। हाँ ठीक है, ठीक है।
ठीक है, हाँ, और बताओ।
और बताओ, आ जाओ गुजरात में कभी कभी।
हाँ हाँ, आ जाएंगे गुजरात में। मेरा ठीक है, एक मेरा चैनल भी है यूट्यूब पे।
वो भी ना हमारे बाबा सीताराम का धाम है। तुम्हारे चैनल का नाम है बताओ।
हाँ, आरपी पहाड़ी kedarnath,
हाँ, आरपी पहाड़ी का।
आरपी पहाड़ी kedarnath।
હા, તો આ ભાઈને પણ જોઈજો, તમને વીડિયો કેવા લાગે. તમે એના વીડિયો બનાવો, કિસકા વીડિયો ડાલતા હો?
हाँ, ये kedarnath वीडियो, पूरा kedarnath video डालता हूँ।
kedarnath પૂરા કે વ્લોગર હો?
है हाँ, ब्लॉगर।
વ્લોગર. હા, એ ભાઈ બી વ્લોગર હતા, ભેગા થઈ ગયા છે.
हाँ, आरपी पहाड़ी kedarnath में नाम।
હા, ને જો ખંજર માથે બધા જાય છે.
हाँ।
તો આ ડોલી માથે જાય ને આ ટાઈપના ખંજર ને એવું છે. તો આગળ ઘડી કરીને અમારા ઓલા ફૂઈને ને ખંજરનું બેહાડી ઘોડા માથે મારા ફૂઈને બેહાડવાના છે. એ કેમ હાલીને એકતા ને એટલે આપણે આ ઘોડું છે ને બંધવી લીધું છે. તો આપણે ઘોડામાં આ બધા કેમ બેહીને જાય છે, તો આપણે આમ ઘોડામાં બેહીને જાય. તમે જો, આપણે બધાને પણ મજા આવી જતી લાગે છે. તો આ ટાઈપના ઘોડામાં ને એમાં જાય છે. તો આપણે પણ જો આ ડોલી છે, ચાર વ્યક્તિની ડોલી. આપણે ઘણું બધું હાલી ગયા છીએ. ના ખંજર માથે જો મારા ફૂઈને લઈને બેહાડેલા છે. હાલો તમને હું બતાવું.
જુઓ તો કેટલા બધા તો ઘોડાની સવારીમાં જ જાય. હા, આપણે જઈએ છીએ હાલીને. ને બધા જોવો તો વરસાદ ધીમે ધીમે ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે તારે. મને તો ગરમી થઈ ગઈ, ફૂલે ફૂલ ગરમીનો ઘામી ગયો. આ ટાઈપનો નજારો આવે છે. આ ટાઈપના બધા હાલીને આવે છે. તમે જોવો તો બોલવાની કઈ ફાયદી ને કંઈક બોલીને કંઈક નહીં બોલું. વ્લોગને શેર કરજો અને મને સપોર્ટ કરજો. થાકે કેટલા ગયા છે ને વાત પૂછો. તો બધા દીકરા ઘોડા માથે જ જાય છે, આપણે હાલીને જવાનું છે. તો ધીમે ધીમે આપણે પણ હાલતા થઈને હવે પાછા પૂછશું નહીં. મિત્રો, તો કેવો નજારો પડે છે તમે જુઓ. આ ટાઈપના પાણી ને એવું બધું પડે છે, આ ટાઈપના ડુંગર ને એવું છે, તમે જુઓ. નજારો બહુ એટલે બહુ મસ્ત આવે છે, કાંઈ ન ઘટે. હજી તો કેટલું બધું હાલવાનું છે બોલો ને. હું એકલો છું, બીજા વાહે છે ને ત્રણ વ્યક્તિ ઘોડામાંથી ગયા છે. આપણે સ્પેશિયલ હાલીને જ ટ્રાય મારી શકું. જુનાગઢનો ડુંગરો ચડીએ એ સારું પડે કે આ સારું કેદારનાથ ચડીએ, મહાદેવના દર્શન કરીએ એ સારું પડે. એટલે મિત્રો, તો જુઓ કેવો મસ્તીનો હાવ ધોધ પડે છે. હા, ને આ ટાઈપનો આખો નજારો આવે છે બધો. તો આપણે ધીમે ધીમે પાછા હાલતા થઈ. ઓલા ઘોડા ખચ્ચર ને એવું હતું ને એનો રાસ્તો ફરી ગયો છે, તમે જો. તો એ આ રાસ્તેથી હાલે, આપણે હાલીને આ રસ્તે તો અલગ અલગ થઈ ગયો એટલે બહુ મજા આવે. કાંઈ ઉપાધિ નહીં, માઇન થોડુંક હાલે તો ઓલા એક ને એક એક પછી લાઈન હોય, એક બે ન હોય. આ ટાઈપનો નજારો આવે. ઓલા પણ બરફ પીળો છે, તમે જો. તો આપણે બરફમાં જવાનું. ફાઇનલી મિત્રો, તો આપણે કેદારનાથ ટુકડો આવી ગયા છીએ. આ જો ખાંભો આવ્યો, 8 કિલોમીટર કેદારનાથ રહ્યું છે. ને જો ઘોડા ને ખંજર ને એવું કેટલું બધું છે. હવે થોડીક જીગર આવે છે આ બોરિયું જોઈ, નકર તો હાવ પૂરું થઈ ગયું છે. જો કેવો મસ્તીનો આવે છે આ ઘોડા ને એવું બધું. હવે આવી લગન જવાનું છે, હજી તો ઘણું બધું બહુ બાકી છે. તો ફટાફટ આપણે ધીમે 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 આગળ વધી સાહેબ પૂગી જઈએ. ને અત્યારે વરસાદ પણ બહુ ચાલુ છે. હેલિકોપ્ટર હેલિકોપ્ટર અમે જવા.
અડધા પૂરા છે, હજી તો ઘણું 6-7 કિલોમીટર, 6 કિલોમીટર બહુ આઘું છે. અહીંનો નજારો તમે જુઓ, વાહીનો નજારો કેવો બહુ આમ સુંદર, એટલે સુંદર બહુ, એટલે બહુ મસ્ત આવે છે. તમે જુઓ, આ ટાઈપના ઘણા બધા અહીંયા ઊભા છીએ અમે બધા. હવે પાછા ધીમે ધીમે નીકળી. અહીં ટ્રાફિક તો તમે જુઓ, આજ છે રવિવાર. તમને 2 કિલોમીટરથી આમનું ને આમનું આવક જાવક આવક જાવક ઊભું છે. અત્યારે કઈ બોલવાની પણ ખેર નથી રહી આપણી પાસે, એટલું બધું ટ્રાફિક થઈ ગયું ને વાત પૂછોમાં. હા, વાપી ગયા. આની કરતા તો જુનાગઢ જવું સારું. કઈ ઉપાધિ તો નહીં, જુનાગઢનો ડુંગરો ચડી તોય. કેદારનાથ છે ને થોડુંક આપણને જાત્રા બહુ મજા આવે, પણ આકરી બહુ પડે હો. અને અત્યારના લગ્નમાં આપણે બધાના વિડીયા જોઈ હતી, કેદારનાથ જવું કેદારનાથ જવું, પણ એ બતાવે હું ને અહીંયા છે હું, એ તો તમે જોવો પેલા. અત્યારની ટ્રાફિક હાવ ઢીલ પડી ગઈ, હાવ ઠાહો તો ના ઉતારવાનું મળ્યું જ નહીં, ના કેમ હાવ ઠાહો આમને આમ. હવે બધી ખાય છે, તમે જુઓ ધક્કો લાગ્યો હોય ને કોકનો તો ફકનાર એના હેઠળ વ્યા જઈ. આ ટાઈપનો ટ્રાફિક ઘોડા જુઓ, હાવ પૂરું થઈ ગયું. મારે તો હાવ અહીંયા રાત રોકાઈ જવું છે એવું લાગે છે. આજના પછી ભલાશે નહીં. 11 કલાક છે હો મિત્રો, હું એટલે પી ગયો તો હજી મંદિર નહીં વળગ્યો. 11 કલાક છે, હું 11 કલાકથી કન્ટેનર હાલું. ખાસ સોડા પીવા ઉભો રહ્યો ને નાથ ખાલી ઉભો રહ્યો, સોડા પી લઉં ચાલે કર, પછી તો હલવા જ મળ્યો થઈ ગયો છે. તમે જુઓ જુઓ જુઓ, બરફ બરફ. કા મિત્ર, બરફ હે ને?
भाई बराबर मौज आ रही है।
मौज आ रही है। वीडियो बनाता हूँ यार। આ ખાવાનું મન પણ હાથે હાથ ઠરી ગયા ને ઠેઠ ઓલા બનેલી ઠેઠ આ બરફનો ખાંગડો અડાઈ ગયો તોય ટાઢું ટાઢું બરફ જેવો લાગ્યો, વાગતું નહીં જવો, એટલું એટલું ઓલું થઈ ગયું છે. એટલે એમના ખંજર માથે બધા બી આવે છે. તમે જો હેલિકોપ્ટર જવો આવો ને તો હેલિકોપ્ટરમાં દર્શન કરવાનું રાખજો, હાલી ન આવતા નકર તો હાવ આવી જાઓ. કા ઠીક હે ને, આના હો તો હેલિકોપ્ટર પે ક્યાં આના હોગા, હા ચલ કે નહીં આના. આ ટાઈપનો બરફ છે, તમે જુઓ. હજી તો આપણે કહેતું ના કહેતા બરફમાં. હા ભાઈ બરફ આમ બોલો તો જો, હાલ્યો હાલ્યો લેતો તો મારે નથી જોતો. અમારા ભાઈ બરફ બરફ લઈને આવે છે અમારા ભાઈ. कहाँ से हो भैया?
लखनऊ।
લખના, લખના કા હો ભાઈ? ને આયા જો ફોટો ને એવું હાલે તો આપણે એક આજે રીલ બનાવી નાખીએ પેલા બરફ હારે. હવે ને હું એકલો છું, બીજા બધા વાહે રહી ગયા. ખંજર વાળા ઘોડા વાળા બધા આગળ પૂગી ગયા, હું વચમાં એકલો છું. ધવાડા નીકળે જો.
હાવ મિત્રો થાકી ગયા છે, પગે હાવ બેરા એટલે લોહી પણ થઈ ગયું. કેમ હોય પગે કામ ના કરતા, આમ આપણે કેમ તક પીડા હોય ને તમર ચડી જાય એવું થઈ ગયું છે. હાવ હાલી પણ નથી શકતો. તો હવે કેદારનાથ 3 કિલોમીટર આગળ રહ્યું છે. મહાદેવના દર્શન તો કરતા આવીએ હવે. હવે તમે એવું તમારે આવવાની ઈચ્છા હે કોમેન્ટમાં અમને જણાવજો. મંદિરે ને જે ઘોડા માથે ખંજર માથે બેઠા હોય ને એને આ જગ્યા ઉપર ઉતારી નાખે છે. જો તો આ ટાઈપના બધા ઘોડા ને એવું બધું છે. વરસાદ પણ બહુ વધી ગયો છે. આમ આગળ જઈને તમને અહીંનો નજારો બતાવું. સફર થઈ ગયો. ઓલા પણ જો ટ્રાફિક તો જો નીકળ્યા ઘોડા ઘોડા ને ઘોડા. તો ટાઈટ બહુ લાગે છે. તો ભાઈ કંઈક ખૂણો બૂણો ગોતીને પછી તમને દર્શન કરવા જવાનું છે. આપણે કેદારનાથ મંદિર છે, હેલિકોપ્ટર. મેં હમણાં અઠવાડિયું 10 દી પહેલા તમે ઓલું હેલિકોપ્ટર તો જોયું જ હશે. જો અહીં હેલિકોપ્ટર છે, આ હેલિકોપ્ટર છે. જુઓ પછી આવે છે ને. અમે તો હાલી ઘોડા મંદિર જવું છે, હાલી કરતા. તો પેલા આપણે મહાદેવના દર્શન કરતા એક તો એ હોત ગયું એટલે આપણે આગળ ઉડી જાય. જો અંદર માણસ પણ બે બે હોત ગયા છે બધા. પેસેન્જર આવે ને પેસેન્જર જાય. પેલા તો 2 મહિના પેલા બુકિંગ કરવું પડે. ફૂલે ફૂલ જો પવન બહુ આવો, વાવાઝોડું કેમ આવ્યું એમ ઠંડી પણ લાગે છે. હાલો આપણે મહાદેવના પેલા દર્શન કરતા આવીએ. તમારા ભાઈ આ એરપોર્ટમાં તમે આમાં નોકરી કરો છો એ કहाँ से हो?
हम इधर ही से लोकल है।
છે લોકલ હે. તો એક પાછો પણ બે એક જાય છે. હા, એક આવ્યું જો.
बस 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 बस।
બસ જો એક આવ્યું પાછું કાળા કલરનું આવ્યું છે ભાઈ. ઘડિયા વાળી એક મિનિટ અને એક મિનિટ એક હેલિકોપ્ટર આવે. થઈ ગયું છે ઉપર. હાલો આપણે મંદિર હવે દર્શન કરવા જઈએ ફટાફટ. જુઓ હવે બરફ પણ પડવા માંડ્યો છે હો. જો, ફૂલે ફૂલ બરફ અને આ સાઈડ પણ ડુંગરા ને ડુંગરા બરફ. અમારે તો ઈચ્છા છે અત્યારે ને અત્યારે વ્યૂ જવું છે, દર્શન કરી. પછી કઈ કહેવાય નહીં, અમારા બધા શું છે, અહીંયા રહેવાનું છે એટલું તો ઠંડી લાગે, હાથ પણ ઠરી ગયા છે તમે જુઓ, ગરમી પણ નથી. તો ઘરે ઘરે આપણે મંદિરે, એટલે કેદારનાથ મહાદેવનું મંદિર છે અને અમે પૂગી ગયા છીએ. તમે પણ દર્શન કરવા આવજો ને આવવું એ જરૂરી છે. તમે બધા દર્શન કરો, અમે કર્યા, તમે શું કામ બાકી છો? આવો દર્શન કરવા. ને તો ફૂલે ફૂલ બરફ અત્યારે પીડ્યો છે, ફૂલે ફૂલ બરફ અત્યારમાં ખાંગડા ને ખાંગડા પડવા માંડ્યા છે.
देखो गाइस, हेलो गाइस।
બોલો ભાઈ. તો આપણે ફટાફટ આ દાદરા છે, તો અહીંથી આપણે મંદિર છે. आता हूँ बाद में, दर्शन करके आता हूँ. હા, તો આજે આપણે પેલા દર્શન કરી લઈએ, પછી મંદિરે જવાનું છે. ને આ ટાઈપના દાદરા ને એવું છે, જુઓ તમે આ ટાઈપનું. તો ઓલા પણ બરફ છે, તમે જુઓ. જા ને બરફ બરફ ને બરફ થઈ ગયો છે. ત્યારે તો બરફ પણ ફોટા પડવાનું મન થતું હતું, અત્યારે તો જવું જ નથી. આ ટાઈપનું મહાદેવનું મંદિર છે ને આ મહાદેવનું મંદિર તો ઓલી સાઈડ છે. આ ટાઈપનો બગીચા ચડીને આ ટાઈપનો નજારો આવે, ફૂલે ફૂલ બરફ પીડ્યો. હેઠે હતો ને તડકો, તો તું કહેતો હતો બરફ પાસે જવું. અત્યારે તડકો તો એટલો છો ને, તડકો હું હવાર દીનો તડકો દો દેખાડો જ નહીં. અત્યારે વાગી ગયા 100 વાગી ગયા છે. આપણને તડકો ને કોઈ દેખાડ્યું નહીં. આની કરતા તો તડકા કરતા છે ને આ ડુંગરા બહુ મોટા લાગે છે. આ ફૂલે ફૂલ બરફ જામી ગયો છે હો. મંદિર છે સામે સીધું તમને બતાય ને, આ મંદિર છે, તો આપણે દર્શન કરવા. ફાઇનલી મિત્રો, તો આપણે હવે મંદિર પાસે પૂગી ગયા છે. હા, મંદિર પાસે થોડા કાકા છે. દર્શનની તો લાઈન હશે, કૂપન કઢાવવું પડે, એવું બધું ઘણું બધું છે. શું છે આપણને ખબર નહીં, પણ એક ભાઈબંધને કીધું હતું એવું. આગળ જે ઘડીક ઊભો રહ્યો ને, મને ટાઈટ ચડી છે ફૂલ, એટલે તો તમને મંદિરના દર્શન કરાવી દઉં. જો, ટન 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 ટાળા મહાદેવ મહાદેવ. ને આ બરફ જોવો માથે, આ મહાદેવનું મંદિર છે. તો ફટાફટ આપણે પાસે જઈ ફોટો થઈ. અમારી સફર બહુ અઘરી છે, તમે ત્યાં આવી સફર કરજો ભાઈ. ખાલી ફોનમાં વિડીયો બતાવે એ પણ બીજું હોય ને આયા પણ બીજું હોય. આ ઘણા તમે વ્લોગ ગયા ને કેદારનાથના, એ વ્લોગમાં ને આ વ્લોગમાં ગાડા ગાડાનો ફેર છે હો મારો ભાઈ. આ મંદિરનો ફાઇનલ મિત્રો, તો આપણે આરતી થવાની છે, આગળ 5-10 મિનિટની વાર છે. ને આમ જો બરફ કેવો બરફ ને અત્યારે તો આ ટાઈપનો માણસ છે, તમે તો કેટલું બધું પબ્લિક પણ છે. આજ છે રવિવાર એટલે આજ તો જેવું ધાર્યું નહોતું ને એટલું બધું થઈ ગયું ને. આ ઠંડી બહુ લાગે ને થોડીક શરદી જેવું થોડું થોડું થઈ ગયું છે આપણને. આ ટાઈપનો ફૂલે ફૂલ તમને નજારો આવે છે. લોકેશન પણ બહુ મસ્ત આવે છે ડુંગરાનું ને એનું.
ફટાફટ આપણે આરતી જાય. મિત્રો, જો આ રવિવારનું પબ્લિક, કેટલી બધી ટ્રાફિક પણ છે આજ. આપણે વાહે છે કેદારનાથ મહાદેવનું મંદિર. તો તારે આરતી ચાલુ છે. આ ટાઈપનો હાવ પહાડનો નજારો આવે, જોવો તમે. સપનું પૂરું થઈ ગયું પણ નીમ લેવાઈ ગયું એવું લાગે છે. જુઓ કેટલા બધા આવ્યા છે ભાઈ. વરસાદ 24 કલાક પડે ને એમાં હાવ કંટાળી ગયા છે ને હાલી હાલીને તો ડૂસા નીકળી ગયા છે. અમુક અમુક જણા 24 કલાકે પૂગ્યા હાલી હાલી. અમારે 11, 10-11 કલાક થઈ. સવારમાં નીકળ્યા છે, અત્યારે 5 વાગે પૂગ્યા, બોલો. તો આ ટાઈપનો કેવો નજારો છે. મહાદેવ મહાદેવ.